લોકસભા ચૂંટણી માટે આજે ગુજરાતમાં ઉમેદવારી પત્ર ખેંચવાની છેલ્લી તારીખ હતી, જેને પગલે મોટાભાગની બેઠકો પર ચૂંટણી જંગ સ્પષ્ટ થઈ ગયો હતો. એ રીતે બારડોલી લોકસભાની બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાશે એ વિશે વાત કરીએ આ વિડીયોમાં. બારડોલી સંસદીય મત વિસ્તાર માટે ઉમેદવારી ફોર્મ ભરવાના દિવસો બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ દરમિયાન કુલ પાંચ ઉમેદવારો દ્વારા નવ ઉમેદવારી પત્રો ભરાયા હતા, જે ઉમેદવારી ફોર્મની ચકાસણી વીસ એપ્રિલના રોજ કરવામાં આવી હતી, જેને પગલે કુલ નવ ઉમેદવારી ફોર્મમાંથી સાત ઉમેદવારી ફોર્મ જે છે એ માન્ય રાખવામાં આવ્યા, જ્યારે બે ઉમેદવારી ફોર્મમાંથી એક ઉમેદવારી ફોર્મ કોંગ્રેસ અને એક ઉમેદવારી ફોર્મ ભાજપનું વૈકલ્પિક ઉમેદવારનું ફોર્મ રદ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે બાવીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ હતી, પરંતુ એક પણ ઉમેદવારી ફોર્મ પરત ખેંચાયું નથી. આમ બારડોલી લોકસભા બેઠક માટે કોંગ્રેસ, ભાજપ અને બહુજન સમાજ પાર્ટીના મળી કુલ ત્રણ હરીફ ઉમેદવારો જાહેર થયા છે, જેમાં કોંગ્રેસના સિદ્ધાર્થ ચૌધરી, ભાજપના પ્રભુ વસાવા અને બહુજન સમાજ પાર્ટીના રેખા ચૌધરીનો સમાવેશ થાય છે. એટલે બારડોલી બેઠક પર ત્રિપાંખીયો જંગ નક્કી થઈ ગયો છે. બારડોલી લોકસભા મત વિસ્તારની વાત કરીએ તો એમાં કુલ સાત વિધાનસભા મત વિસ્તારોનો સમાવેશ થાય છે, જેમાં માંગરોળ, કામરેજ, બારડોલી, મહુવા, વ્યારા અને નિઝર એમ સાત વિધાનસભા બેઠક આવેલી છે. બારડોલી લોકસભા મત વિસ્તાર વર્ષ બે હજાર આઠના નવા સીમાંકન બાદ અસ્તિત્વમાં આવ્યો હતો. આ બેઠક અનુસૂચિત જનજાતિઓ માટે અનામત છે. આ બેઠક પર સૌ પ્રથમ બે હજાર નવમાં સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. કોંગ્રેસ પક્ષના તુષાર અમરસિંહ ચૌધરી બારડોલી લોકસભા મત વિસ્તારના સૌથી પહેલાં સાંસદ હતા. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમ છેલ્લી બે ટર્મથી સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રભુ વસાવા વિજેતા રહ્યા છે. આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો.